નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સિનોનિમ્સ, સિમિલર વર્ડ્સ એટલે કે સમાનાર્થી શબ્દો શીખીશું. વિદ્યાર્થી મિત્રો, જો આપને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જેથી તમને અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને કોઈ નવો વિડીયો બને તો તરત નોટિફિકેશન મળી જાય. તો ચાલો આપણે શરૂ કરીએ આજના સમાનાર્થી શબ્દો. આ વીસ શબ્દો આપણે રોજબરોજ જોઈએ જ છીએ. તમે પોઝ કરીને પણ આ વિડીયોમાંથી સમાનાર્થી શબ્દોને શીખી શકો છો અને તમારા જ્ઞાનમાં વધારો કરી શકો છો. ચાલો શરૂ કરીએ. નંબર એક, બિગિન. બિગિન એટલે શરૂ કરવું, જેનો સમાનાર્થી છે સ્ટાર્ટ. નંબર બે, બિગ. બિગ એટલે મોટું, જેનો સમાનાર્થી છે લાર્જ. નંબર ત્રણ, આઈડિયા. આઈડિયા એટલે વિચાર, તેનો સમાનાર્થી છે થોટ. ફોલ્ટ એટલે ભૂલ, જેનો સમાનાર્થી છે મિસ્ટેક. નંબર પાંચ, ઓલ્ડ એટલે જૂનું, જેનો સમાનાર્થી છે એન્શિયન્ટ. નંબર છ, સેડ. સેડ એટલે દુઃખી, જેનો સમાનાર્થી છે અનહેપી. નંબર સાત, પેજ એટલે કે પાન, કાગળ, તેનો સમાનાર્થી છે શીટ. આઠ, મિડલ એટલે કે મધ્યમાં, વચ્ચે, જેનો સમાનાર્થી છે સેન્ટર. નવમું, પીસ એટલે કે શાંતિ, જેનો સમાનાર્થી છે ક્વાયટ. દસ, રીચ. રીચ એટલે ધનવાન, પૈસાદાર, તેનો સમાનાર્થી છે વેલ્ધી. અગિયાર, ઇઝી. ઇઝી એટલે સહેલું, તેનો સમાનાર્થી છે સિમ્પલ. બાર, ટ્રીપ. ટ્રીપ એટલે મુસાફરી, તેનો સમાનાર્થી છે જર્ની. તેર, નિયર. નિયર એટલે પાસે, નજીક, જોડે, તેનો સમાનાર્થી છે ક્લોઝ. ચૌદ, ગુડ. ગુડ એટલે સારું, ભલું, તેનો સમાનાર્થી છે વેલ. પંદર, થીન.
થીન એટલે પાતળું, કૃશ. તેનો સમાનાર્થી છે સ્લીમ. સોળ, જોઈન. જોઈન એટલે જોડવું, જોડાવવું. તેનો સમાનાર્થી છે કનેક્ટ. સત્તર, સ્મોલ. સ્મોલ એટલે નાનું. તેનો સમાનાર્થી છે ટીની. અઢાર, ક્રાય. ક્રાય એટલે રડવું. તેનો સમાનાર્થી છે વીપ. ઓગણીસ, રાઈટ. રાઈટ એટલે સાચું. તેનો સમાનાર્થી છે કરેક્ટ. વીસ, સિક. સિક એટલે બીમાર. તેનો સમાનાર્થી છે ill. Thank you very much for watching.